દિવસ બાવીસ તારીખના શેણાના લાઈવ ભાવ જોઈએ.
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી
અમારા બેનો વીડિયો લેજો. હવે તો મેં સારું છે એમ.
એસી
કોક ને ન્યા
એમાં હું સેવા તો કરી એટલી
એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ
કેમ લ્યો નહીં, અમારા હમું તો નથી કરતા.
લ્યો
તેરસો પાંચમાં કેશવ લઈ
લે આમ વયો ગયો મને.
સફેદ શેણા
એ NATHUBHAI નો કરે આપણું.
તેરસો ને
હું થયું રાજા?
ભલે અગિયાર રૂપિયા લો. અગિયાર બાર બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ છત્રીસ અડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ તેતાલીસ રૂપિયામાં ડીએમ લેખમાં.
શેણાના બજાર બહુ સારી કહેવાય. એક હજાર ને એકતાલીસ રૂપિયા સુપર શેણાના ભાવ થયા. અને આજે આમ તો રજાના મૂડમાં હોવા છતાં પણ આજે માર્કેટિંગ યાર્ડમાં શેણાના ભાવ સારા એવા થઈ ગયા છે. અને હજી આપણે આગળ ઘઉં, મગફળી વગેરે ભાવ જોવાના પ્રયત્ન કરીશું.
બાવન બાવન ચોપન છપ્પન સાઠ પાંચ પાંચ છ છ સિત્તેર બોતેર ચુમ્મોતેર ચોતેર છ્યાસી બેત્રીસ ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો બે ચાર છ આઠ દસ દસ. જવાબદારી હાલ ભાઈ અગિયાર થાય અગિયાર હવે ભાઈ બાર થાય બાર તેર ચૌદ સોળ અઢાર વીસ અઢાર અઢાર માં જેકી લખ ભાઈ.
લઈ લેવાનું હોય.
આપણે દોડી અને ઘઉં તરફ જઈ રહ્યા છીએ. ઘઉંની આવક પણ સારી છે અને અને ભાવ પણ સારો છે.
એસી પિચોતેર રૂપિયામાં તોતેર ઇત્તો ઇઠ્ઠો નવ એસી એકાસી બ્યાસી ત્યાસી બ્યાસી ભાઈ બ્યાસી રૂપિયામાં એમાંય હજી નામ દેવામાં તમને જો આમ કરે બ્યાસી માં હતા ચાર તોતેર ભાઈ પંચોતેર રૂપિયા ભાઈ તોતેર ઇત્તો ઇઠ્ઠો નવ એસી એક રૂપિયા ત્રણ રૂપિયા ચાર ઇત્તેર નવ એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પાંચસો ભાઈ પાંચસો
ના હું થયો ભાઈ, હું બરોબર ઘરમાં ને ઘરમાં
પાંચસો માં હતા હતા.
સારા ઘઉંના ભાવ સુપર જેલ પણ કહેવાય, એના ભાવ પાંચસો ઉપરના છે. ટુકડીના ભાવ પાંચસો ને પચાસ સાઠ રૂપિયાના છે. છતાં આગળ આપણે વિડીયો જોતા રહો. આ લાઈવ ભાવ મૂકો. આજે આપણે મગફળીનો પણ લાવો લઈશું. મગફળીમાં ભાવ નવસોથી હજાર રૂપિયા છે. છતાં આપણે લાઈવ ભાવ જોવાના પ્રયત્ન કરીએ. આ માંડી આ આજે મગફળીના ભાવ જોવા બેસી તો નવસો ને વીસ પચીસ રૂપિયાના ભાવ થયા છે. સોયાબીન તરફ આપણે જઈએ. સોયાબીનમાં પણ ભાવ ટકેલા છે.